બાર પ્રકારના laughing buddha આપે છે અલગ અલગ ફળ, જાણો કઈ મૂર્તિનું શું છે મહત્વ? લાફિંગ બુદ્ધાની પ્રતિમા અલગ અલગ પ્રકારની હોય છે. ચીની માન્યતા અનુસાર દરેક મૂર્તિ અલગ અલગ ઈચ્છાઓની પૂર્તિ માટે મહત્વની હોય છે. હિન્દુ શાસ્ત્રો અનુસાર ઘરમાં શુભ પ્રતીક રાખવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. આ સાથે જ તેનાથી ઘરમાં સકારાત્મકતા, સુખ અને સમૃદ્ધિ આવે છે. તેથી લોકો પોતાના ઘરમાં શુભ પ્રતીક રાખે છે. આ શુભ સંકેતોમાંથી એક છે ચાઇનીઝ વાસ્તુશાસ્ત્ર એટલે કે ફેંગશુઈના laughing buddha. ફેંગશુઈને ચીની લોકોની સાથે સાથે હિન્દુ ધર્મમાં પણ ખૂબ મહત્વ આપવામાં આવે છે. લાફિંગ બુદ્ધાને સુખ અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. લાફિંગ બુદ્ધાની પ્રતિમા અલગ અલગ પ્રકારની હોય છે. ચીની માન્યતા અનુસાર દરેક મૂર્તિ અલગ અલગ ઈચ્છાઓની પૂર્તિ માટે મહત્વની હોય છે. ઇન્દોરના રહેવાસી જ્યોતિષ અને વાસ્તુ સલાહકાર પંડિત કૃષ્ણકાંત શર્માએ આ બાબત પર પ્રકાશ ફેંક્યો છે. તેમણે કઈ મૂર્તિનું શું મહત્વ છે તે જણાવ્યું છે. સુતેલા laughing buddha. સુતેલા લાફિંગ બુદ્ધાની પ્રતિમાને ઘર અથવા દુકાન પર રાખવાથી દુર્ભાગ્ય અથવા નકારાત્મકતાથી છુટકારો મળતો હોવાનું માનવામાં આવે છે. પૈસાની પોટલીવાળા બુદ્ધા. પૈસાની પોટલીવાળા લાફિંગ બુદ્ધાની મૂર્તિ ઘરમાં રાખવાથી ઘરની આર્થિક તંગી દૂર થાય છે અને અટવાયેલા ધનની પ્રાપ્તિ થાય છે. બાળકો સાથે laughing buddha. ફેંગશુઈ અનુસાર પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને પ્રગતિ માટે બાળકો સાથે બેઠેલા લાફિંગ બુદ્ધાની પ્રતિમા રાખવામાં આવે છે. એવું પણ માનવામાં આવે છે, જો કોઈ દંપતીને સંતાનની પ્રાપ્તિ ન થતી હોય તો તેઓ પણ આ મૂર્તિને ઘરમાં રાખી શકે છે. બેગ સાથે. જો કોઈ વ્યક્તિ ધંધામાં નફો ન કરી રહ્યો હોય તો તેઓ તેમના વ્યવસાયના સ્થળે બેગ પકડેલા લાફિંગ બુદ્ધાની પ્રતિમા મૂકી શકે છે. તેમને દુકાનમાં રાખવાથી ધંધાને નજર પણ લાગતી નથી. બંને હાથ ઉપર ઉઠાવેલા. બંને હાથ ઉપર ઉઠાવેલા લાફિંગ બુદ્ધાને જો ઘર કે દુકાનમાં રાખવામાં આવે તો તે ઘર અને દુકાન બંનેની પ્રગતિમાં મદદરૂપ બને છે. ડ્રેગન સાથે laughing buddha. આ પ્રકારની લાફિંગ બુદ્ધાની મૂર્તિને ઘર કે દુકાનમાં રાખવાથી ત્યાં હાજર નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર વધે છે. હસતા બુદ્ધા. એવું માનવામાં આવે છે કે લાફિંગ બુદ્ધાની પ્રતિમા તમામ પ્રકારની મૂર્તિઓમાં સૌથી શુભ છે. તેને ઘરમાં કે દુકાનમાં રાખવાથી સુખ સમૃદ્ધિ આવે છે. મેટલની મૂર્તિ. જો કોઈ વ્યક્તિને કામ કરવાનું મન ન થતું હોય અથવા કામ કરતી વખતે ખૂબ આળસ આવતી હોય તો આવી સ્થિતિમાં તે વ્યક્તિએ ધાતુ કે ધાતુથી બનેલી લાફિંગ બુદ્ધાની પ્રતિમા રાખવી જોઈએ. એવું માનવામાં આવે છે કે ધાતુથી બનેલી લાફિંગ બુદ્ધાની પ્રતિમા કાર્યક્ષમતા અને કુશળતામાં વધારો કરે છે. ધ્યાનમાં બેઠેલા laughing buddha. લાફિંગ બુદ્ધાની આ પ્રતિમા ઘર અને માનસિક શાંતિ માટે રાખવી જોઈએ. જેનું મન ખૂબ જ ચંચળ હોય અને પોતાના કામમાં મન ન લાગતું હોય, આ મૂર્તિ તે વ્યક્તિ પાસે રાખવી જોઈએ. હોળીમાં બેઠેલા laughing buddha. એવું માનવામાં આવે છે કે આદર વધારવા અને તમારી ખ્યાતિ વધારવા માટે આ મૂર્તિને ઘર અને વ્યવસાયના સ્થળે રાખવી શુભ છે. સિક્કાઓ અને હાથપંખા સાથે લાફિંગ બુદ્ધાની આ પ્રતિમા તમારા ઘર, દુકાનની શાંતિ અને સુમેળ માટે રાખવી જોઈએ.
આવી મૂર્તિમાં laughing buddha એક હાથમાં સિક્કો લઈને ફરે છે, જે સમૃદ્ધિનું સૂચક છે, અને બીજા હાથમાં પંખા સાથે, જે શાંતિ તથા સમૃદ્ધિનું સૂચક છે. વુલુ સાથે laughing buddha. એવું માનવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિ ઘણા દિવસોથી કોઈના ઘરમાં બીમાર હોય અને તેની બીમારીની જાણ ન હોય તો તેના હાથમાં વુલુ સાથે લાફિંગ બુદ્ધાની પ્રતિમા રાખવી જોઈએ. આમ કરવાથી આગળની તપાસમાં વ્યક્તિની બીમારીની ખબર પડી જાય છે. તમને આ વિડિયો કેવો લાગ્યો તે અમને જણાવો. જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય તો કૃપા કરી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમે અમારા નવા વિડિયો પહેલાં જ જોઈ શકો. તમારા સહયોગ માટે આપનો હાર્દિક આભાર અને આગળ નવા વિડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. વિડિયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.